Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માતાજી. આજે આપણે બહુ મસ્તની રેસીપી લઈને આવ્યા છે. પૂરેપૂરો બ્લોગ જોજો, ખૂબ મજા આવશે ફ્રેન્ડ. અને વેજીટેબલ્સ આપણે બધા સુધારી, સલાડ સુધારી નાખું છું, ભાત મૂકી દીધા છે, લોટ બંધાઈ ગયો છે. સાઈડના કામ બધા ડબલ ડબલ થતા હોય એ રીતે હું પૂરા કરતી જાઉં છું, તો આપણને ખૂબ પણ મજા આવે. અને હમણાં બધી જ જે સબ્જી મારે નાખવાની છે એ બધી જ રેડી રાખું છું. તો મગની દાળ બનાવવાની છે આજે, તો ખૂબ સરસથી. અને જો સામે દૂધી પડી છે તો એ મારા કાનુ માટે લીધી છે, કાકડી છે, આદું છે, અમુક શાક અત્યારે લીધું છે તો એ પણ મેં સરખું કરી લીધું છે. અને બસ જો અહીંયા ભાત ચડી જવા આવ્યા છે, સાઈડમાં કુકર પણ રેડી રાખ્યું છે, તમને ફૂલ રેસીપી બતાવીશ. તો ફ્રેન્ડ, મારે પ્લેટફોર્મ ચોખ્ખું થઈ ગયું છે, સલાડ સુધારાઈ ગયું, બધું ટેબલ ઉપર ગોઠવી દીધું છે. પણ દીપ અને એના ડેડી બે બહાર ગયા હતા, તો હમણાં જ આવ્યા. તો દીપ કહે છે, મમ્મી, તો હમણાં લીંબુ શરબત બનાવ્યું હતું તો ખૂબ ટેસ્ટી બન્યું છે, તો અમારા માટે બનાવ ને તારા માટે પણ બનાવ. તો અમારા ત્રણેય માટે અત્યારે લીંબુ શરબત બનાવું છું અને લગભગ પોણા બાર જેવું વાગ્યું છે, તો જમવામાં તો હજી ઘણી વાર છે. તો જો અહીંયા દીપ આવ્યો ખરા કે બનાવસ ને, મેં તો હા હા, તે કીધું તો બનાવવાનું જોઈને. તો ફ્રેન્ડ, આ શરબત ખૂબ સરસ થયું હતું. જેને વીડિયો ન જોયો હોય ચોક્કસથી જોઈ લેજો. નવા આવ્યા હોય તો જ સબસ્ક્રાઈબ કરજો, બાકી કમેન્ટ કરજો. કમેન્ટનો ટાઈમ ન હોય તો ફ્રેન્ડ લાઈક જરૂર આપી દેજો. તો બસ ઠંડુ ઠંડુ મસ્ત શરબત અમે ત્રણેય પીશું, પછી મારા કાનૂને પણ હું જમવા આપીશ. તો ચાલો પછી તમને રેસીપી બતાવું છું. તો જો અમારું આ શરબત છે રેડી અને હું લઈને જાઉં છું હોલમાં. તો અત્યારે દીપ અને જગદીશ બે બહાર ગયા હતા, તો ઘરે આવી અને ટીવીનું જે રિમોટ હતું એ થોડુંક આમ બંધ થઈ જતું હતું ને એવું થતું હતું, તો નવા સેલ લઈ આવી અને સેલ નાખે છે અને સરસથી એને કમ્પ્લીટ કર્યું. પછી અમે બસ જો હવે શરબત પીએ છીએ, તો કે મમ્મી તું અહીંયા બેસીને જ પી લે. તો આપણે પાણી પીએ કે ઠંડુ પીએ ગમે તે હોય તો ઊભા ઊભા બને ત્યાં સુધી ન પીવું, બેઠા બેઠા જ પીવું આપણે. તો બસ શરબત અમે ઠંડુ પીધું છે અને અમારા કાનૂને જો કાકડી નાખી દીધી છે. અને મને પણ કમેન્ટ હતી કે તમે મેડમ વીડિયો બનાવતા હો ત્યારે જરૂર અમને એકવાર તમારો કાનૂ બતાવજો. તો જેની કમેન્ટ હતી એના માટે થઈને આજે પણ મેં મારા કાનૂને બતાવ્યો છે. તો હવેથી રોજ થોડું થોડું શૂટ આપણે એનું કરશું. તો એને નવડાવી પણ દીધો છે સરસથી. આજે સવારે તો અમારા કાનુભાઈએ પોટી પણ કરી લીધી છે, કારણ કે રોજ રોજ નથી કરતો, બે ત્રણ દિવસે કરે છે. તો બસ જોઈને આપણે થોડોક લાડ લડાવવો પડે અને હાથેથી થોડુંક એકાદ બે વાર દેવું પડે, પછી પોતે જાતે જાતે જ એકદમ સરસથી ખાવા માંડે છે. પણ પહેલાં આપણે એને થોડુંક દેવું જ પડે, પછી જ ખાય. તો ચાલો હવે આપણે બનાવશું મસ્તની દાળ.
તો દાળમાં એવું છે કે શાક આપણે વેજીટેબલ્સ જે નાખવા હોય નાખી અને આપણે દાળ બનાવવાની છે. અત્યારે આપણે ચોમાસામાં ખૂબ એમ કે સબ્જી પાણીવાળી, ગારાવાળી આવતી હોય તો આપણે અમુક વસ્તુ ન ખાઈએ, તો આવી રીતના ક્યારેક બનાવવાનું. તો આપણે એમાં રાઈ નાખી, જીરું નાખ્યું છે અને હિંગ નાખી અને તમે જોયું કે આદું કેટલું બધું નાખ્યું છે મેં, અને લસણની કટકી નાખી છે. તો આમાં લસણની કટકી ખૂબ સરસ ટેસ્ટ સારો આવે છે. અને તીખું એવું એક મોટું મરચું અને બે મોટા ટમેટાં છે જે લાલ. હવે એને આપણે એકદમ સરસથી સોતરી લઈશું, એકદમ સરસ. અને પછી જ આપણે એમાં મસ્તનો મસાલો કરશું ફ્રેન્ડ. તો એકવાર જરૂરથી આ રેસીપી બનાવજો. અને અહીંયા તમારે કોઈ પણ વેજીટેબલ નાખવા હોય તો નાખી શકો. મેં ખાલી દૂધી અને બટેકું જ નાખ્યું છે. આમાં વટાણા નાખવા હોય તો પણ નાખી શકાય. તમને કાકડી વધારે આવતી હોય તો કાકડી પણ આ દાળમાં આપણે નાખી શકાય, કારણ કે અત્યારે આપણે કાકડી પાણીનો ભાગ બહુ હોય એટલે આપણને ખૂબ સારી પડે ખાવામાં. અને પાલક દાળ પણ બનાવતા હોય છે, પણ ફ્રેન્ડ અત્યારે ચોમાસામાં ભીંડો છે, પાલક છે, મેથી છે, એના ઉપયોગ આપણે ઓછા કરીએ તો બહુ જ સારામાં સારું. તો અહીંયા મેં જો મીઠું નાખ્યું છે, હળદર નાખી, ગરમ મસાલો નાખ્યો, કાશ્મીરી મરચું અને થોડુંક માઇનર તીખું મરચું નાખ્યું છે, કારણ કે આ દાળ એકદમ તડકતી ભડકતી હોય ને તો બહુ ટેસ્ટ સરસ આવે છે. તો મગની દાળને મેં સરસથી ધોઈ નાખી છે ખૂબ જ સરસથી, અને પછી આપણે જે શાક વઘારતા હોય એવી રીતે વઘારી અને પછી દાળને આપણે એમાં બધું મિક્સ કરી દેવાનું છે. તો આની સાથે પરોઠા પણ બહુ જ સરસ લાગે, બાજરાનો રોટલો પણ બહુ સરસ લાગે અને આપણે આની સાથે ભાત પણ સરસ લાગે. તો આજે મેં શાક નથી બનાવ્યું, તમે મારી ફૂલ ડીશ જોજો, બહુ મજા આવશે. તો આમાં આપણે થોડુંક પાણી પણ નાખી દઈશું, કારણ કે દૂધી પણ થોડું પાણી છોડે અને બટેટામાં આપણે પાણી નાખીએ એટલે બટેટા પણ થોડુંક પાણી રિલીઝ કરે, એટલે આપણે દાળના ભાગનું જ પાણી નાખવાનું છે, બહુ ઓછું પાણી નાખવાનું છે. તો આમાં હું ત્રણ વિસલ વગાડી લઉં છું, બહુ મસ્ત દાળ થાય છે. તો હવે જો ત્રણ વિસલ થઈ ગઈ છે તો સીધું તમારી સામે જ કુકર ખોલું છું, જરાય ક્લિપ મેં મિસ નથી કરી, તો જોઈ શકો છો. અને અહીંયા તમારે જેટલી ઘાટી રાખવી હોય તો ઘાટી રાખી શકો છો, પતલી કરવી હોય તો પતલી કરી શકો છો. તો બહુ બેસ્ટ દાળ છે અને બધી મિક્સ દાળ તમારે આમાં કરવી હોય છે તો એ પણ થાય. હવે આપણે છેલ્લે થોડુંક એવું લીંબુ નાખી દઈશું અને આમાં ગળાશ બિલકુલ નાખવાની નથી. અમારા ઘરમાં ગળી દાળ કે ગળ્યું શાક બહુ ઓછું ભાવે છે, એટલે થોડીક એવી તુવેર દાળ કરું તો એમાં જ ખાલી ખાંડ નાખું છું. તો ફ્રેન્ડ, આપણે ક્યારેક ક્યારેક આવું નવું નવું રસોઈમાં પણ બનાવીએ તો આપણને ખૂબ મજા આવે, નવીન લાગે. તો આજે તો નક્કી જ કર્યું હતું કે બસ આવી દાળ અને સબ્જી બે મિક્સ હોય એવી જ બનાવવાની છે. અમારા ઘરમાં કઢી પણ આવી જ બને છે, રાત્રે કઢી બનાવવાની હોય તો. તો ચાલો, મારી ડીશ છે ગરમા ગરમ ફુલકા રોટી અને કોબી, કાકડી, ટમેટાં અને ડુંગળીનો સલાડ અને જોઈ લ્યો દાળ, અને આની સાથે શાકની પણ જરૂર ન પડે છે ને. બહુ મસ્ત. તો બે પ્લેટ તૈયાર કરી છે અને દીપ અને એના ડેડી જમે છે.
હા, દાળ બટેકા.
ભેગું બન્યું પણ સારું બન્યું.
ચાલો ફ્રેન્ડ, તો હવે અમે જમી લઈએ. જો દીપને જગદીશ બે બેસી ગયા છે જમવા. દીપ, કેમ બની દાળ સબ્જી બે સાથે?
સારી બની.
સારું બન્યું ને? મસ્ત બન્યું ને? હા, તમે પણ ટ્રાય કરજો ફ્રેન્ડ. અને મારે જો આજે હેર કટિંગ કરાવવા જવાના છે, તો વાળ ધોયા છે. હવે જમી અને પછી બીજા આવશે મને તેડવા, એટલે જાશું. બરાબર. ચાલો તો આપણે આટલો જ વિડીયો રાખશું. સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો. જય માતાજી, જય દ્વારકાધીશ. ચાલો જગદીશ, દીપ, બાય કહી દો બધાને. પાપડ ખાવા. ચલો, આપણે આટલો જ વિડીયો રાખશું.